સાઉથ ઇન્ડિયામાં લોકો કેળના પાનમાં જમે અને કેળના પાનમાં જમો એટલે ખોરાક સુપાચ્ય અને સ્વાદિષ્ટ લાગે. કેળના પાનમાં પોલીફિનોલ નામનું એક તત્વ આવેલું હોય છે, જે ખોરાકમાં રહેલા પોષક તત્વોને શરીરમાં સરસ રીતે એબ્સોર્બ કરવામાં મદદ કરે. પણ કાયમ માટે કેળના પાનમાં જમવું તો શક્ય નથી, પણ હા, panki જરૂરથી આપણે કેળના પાનમાં બનાવી શકીએ. તો સાઉથ ગુજરાતની વિસરાતી જતી panki એટલે કે panela, અને એક દાયકામાં સાઉથ ગુજરાતનું સ્ટ્રીટ ફૂડ ગણાતું એ panki હવે ઘણી ગાંઠી રેસ્ટોરન્ટમાં જ તમને જોવા મળે છે. ત્યારે આ વિસરાઈ ગયેલી વાનગી તમને આજે બતાવી રહી છું હું દીપા સુપર સહેલિયાથી, ને એક જ રિક્વેસ્ટ કરું છું કે તમે આ રેસીપી મેક્સિમમ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો, કેમ કે નવી પેઢીને આપણી આ જૂની વિસરાતી જતી વાનગીની સમજ આપવી, એ લોકોને ઇન્ટ્રોડ્યુસ કરવી આ વાનગીઓ ખૂબ જ જરૂરી છે, જેથી કરીને દુનિયાભરમાં હૃદય રોગ, ડાયાબિટીસ, ઓબેસિટી જે ફેલાઈ રહ્યા છે એ આવી રેસિપીસ આપણે ડે ટુ ડે લાઈફમાં ઇન્ક્લુડ કરીએ અને એમાં થોડો ઘટાડો કરી શકીએ. તો ફ્રેન્ડ્સ, કેળના 4 પાનમાંથી આ રીતે રેક્ટેંગલ શેપમાં કટ કરી લીધા અને એને બરાબર ધોઈ લીધા. આજે આ રેસીપી આપણે કેળના પાનમાં બનાવવાના છે અને એ પણ કોર્નની panki એટલે કે લીલી મકાઈની panki બનાવવાના છે. તો 2 મકાઈ લીધી અને એને બરાબર મેં આ રીતે છોલી લીધી અને એને પછી આ રીતે છીણી લેવાની છે. panki ઘણી બધી અલગ અલગ ટાઈપની બનતી હોય છે, જેમ કે કાકડીની panki, મગની દાળની panki અને ઘણી બધી વેરાયટી મળે. પણ આજે આપણે આ લીલી મકાઈની બનાવીશું. અત્યારે સિઝન છે, લીલી મકાઈ બહુ સરસ મળે છે, ત્યારે આ panki ચોક્કસ તમને બહુ જ પસંદ આવશે. પહેલાંના જમાનામાં તો લોકોને વાડામાં કેળાના ઝાડ હોય અને એમાંથી એક પાન તોડી અને એ લોકો ફટાફટ panki બનાવી દેતા. હવે અત્યારે કેળના ઝાડ તો બધાના વાડામાં ન મળે, પણ હા, એટલું દુર્લભ પણ નથી કે તમે એને મેળવી ના શકો. ગમે તેમ કરીને કેળનું પાન તમે લઈ અને આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો, બહુ જ ઓસમ એનો ટેસ્ટ લાગે છે. તો આ રીતે 2 મકાઈને આપણે છીણી લીધી. બાકીના મસાલા જે નાખવાના એ તમને કહી દઉં. મીઠું પ્રમાણસર હોય, બેસન 2 ચમચી, 1 ચમચી રવો, 3 લીલા મરચાં, આદું અને કોથમીર. આદું અને મરચાંની મેં પેસ્ટ કરી લીધી છે. બેસન નાખ્યું, રવો નાખ્યો, પ્રમાણસર મીઠું નાખી દઈશું અને કોથમીર નાખી દઈશું. panki માટેનું જે આ બેટર બનાવવાનું એ થોડું ગાઢું જ હોય છે. ફાઇનલ કન્સિસ્ટન્સી જે રાખવાની છે ખીરાની એ પણ હું તમને બતાવી દઉં. આ મીઠું નાખ્યું પ્રમાણસર અને હવે આપણે કોથમીર નાખી દઈશું.
તો બધું જ માપ જે છે બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સ છે, પણ એ બધાનું માપ મેઝરમેન્ટ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, તે તમે ચેક કરી શકો છો. આ બધું બરાબર મિક્સ કરી લીધું અને હવે આપણે 1/4 ગ્લાસ વોટર એટલે કે પાણી થોડુંક નાખી અને થોડુંક પાતળું આપણે બેટર એનું તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, પાનકી કેળના પાનમાં બને એટલે એનો સ્વાદ ખૂબ જ સરસ થઈ જતો હોય છે. મકાઈ આમ પણ મીઠા લાગે અને કેળના પાનમાં તમે બનાવો એટલે એકદમ ઓસમ. તો આ તૈયાર થઈ ગયું. હવે કેળનું પાન એક લેવાનું છે. તવી ગેસ પર મૂકી દેવી, થોડી ગરમ થાય એટલે તેલનું પાન આ રીતે ગ્રીસ કરી લેવું અને તવી ઉપર મૂકી દેવું અને એની ઉપર આપણે મકાઈનું જે લીલી મકાઈનું જે બેટર બનાવ્યું છે એ આ રીતે સ્પ્રેડ કરી લઈશું. રાઉન્ડ શેપ આ રીતે કરી લઈશું અને થોડું પાતળું આ રીતે પાથરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીમાં એટલું ખાસ યાદ રાખવાનું કે જે કેળનું પાન તમે સિલેક્ટ કરો એ એકદમ થોડું પાક્કું પાન હોવું જોઈએ, એટલે કે આવી રીતે થોડું ડાર્ક ગ્રીન કલરનું હોય એવું, એટલે પાનકી તમારી સરસ રીતે ઉખડી જાય. તેલથી ગ્રીસ કરો એટલે વાંધો તો નથી જ આવતો, પણ તો બી કુમળું પાન નહીં લેવાનું, થોડું પાક્કું પાન. તો આ રીતે ઉપર બીજું પાન મૂકી દીધું થોડું ગ્રીસ કરીને, 1-2 મિનિટ માટે થવા દેશો એટલે તમે ફ્લિપ કરશો અને બીજી બાજુ. તો આ રીતે પાનકી ફટાફટ તૈયાર થઈ જતી હોય છે. તો જો કોઈ કીટી પાર્ટી હોય, ઘરે બધા બહુ ગેસ્ટ આવવાના હોય, તો તમને આઈડિયા આપું. આ રીતે બંચ બનાવીને મૂકી દો, 10-15 પાનકી બનાવીને મૂકી દો અને સર્વ કરતી વખતે તમે આ રીતે પાનમાંથી એને બહાર કાઢી અને સર્વ કરી શકો છો અને ચોક્કસ બધાને બહુ નવું લાગશે, ખાવાની મજા આવશે. તો જો આ આપણી રેડી થઈ ગઈ. તો એકદમ સરસ ટેસ્ટી આ પાનકી લીલી ચટણી સાથે કે એમનેમ ખાવાની પણ ખૂબ જ મજા આવે છે અને એકદમ નહિવત ઓઇલ એટલે તમારા દિલ એટલે કે તમારા હાર્ટ માટે પણ બેસ્ટ. તો જુઓ, આ પાનકી તૈયાર થઈ ગઈ અને આ રીતે સર્વ કરો. Thank you for watching Super Saheliya. જોતા રહેજો અમારી ચેનલ ગુજરાતી ઓથેન્ટિક રેસિપીઝ માટે. જો મેં મારા સનને સર્વ કરી and he enjoy a lot. તો ઇન્ટ્રોડ્યુસ કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં. Thank you for watching Super Saheliya.